અરે ગુસ્સા ગુસ્સામાં હસાઈ જાય કોઈ વાર તો, એટલું એટલું બહુ બહુ ખરાબ. તેમાં પાછો મારી બેનનો ફોન આવ્યો, તો આના પર ફોન કર્યો, વિડીયો ચાલુ ને એમાં તો તેના પર બે ફોન આવ્યો, કોઈ બોલે નહીં પાછા. એમ દરરોજ કાંઈ બી થાય એટલે બૂમ બરાડા મારે કે અહીંયા આવું થયું છે એમ વિડીયો. આજે કોઈ બોલ્યો નહીં. આના પર ફોન કર્યો તો પૂછ્યો આ લોકોને ફોન આલો, કોઈ બોલે અને વખતા શું થયું તો તમને? કાંઈ બોલે નહીં. પેલીનો ફોન છે કે હા કઈ કામ હતું એમ કીધું, કારણ મારા પર ટાઈમ નહીં મળે, મૂકી દે એમ કીધું. બધા પાછા હસવા લાગ્યા. એવું થઈ જાય પાછું. પણ એટલું મગજ ખરાબ કર્યો ને આજે એ લોકોએ. ચાલો હવે એપ્રિલ બે હજાર અઢારનો દાખલો જોજો. પેપરમાં તો એવું મસ્ત મસ્ત લખી મૂકેલું છે આ લોકોએ. ચાલો એપ્રિલ બે હજાર અઢાર રાજા રાણી તારીખ એકત્રીસ ત્રણ સત્તરના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું આવ્યું છે અને હવાલા પાછા દુનિયાભરના આવ્યા છે. નીચે વાંચીએ, તમારી આકળની વર્ષ સત્તર અઢાર માટે ગણતરી કરવાની છે. તમારી નહીં, તમારે હોવા જોઈએ. હા ને, તમારે આકળની વર્ષ સત્તર અઢાર માટે ગણતરી કરવાની ત્રણે ત્રણ વસ્તુની. પેઢીના ધંધાની કરપાત્ર આવક એટલે પહેલું, પછી પેઢીની કુલ કરપાત્ર આવક એટલે આટલી, અને છેલ્લી ચુકવવાપાત્ર, એટલે બધું જ ત્રણે ત્રણ વસ્તુ ગણવાનું. બરાબર? સ્ટાર્ટ કરીએ આપણે હવાલાથી. હવાલા પહેલા નફો શોધી લખાઈ લો સાત સત્યાવીસ. ચાલો એમાં ઉમેરો કરવાનો મજૂરીના મળતા ખર્ચા અને બાદ કરવાનો અન્ય શીર્ષક હેઠળની આવક. બીજી વસ્તુ એક કહી દઉં તમને, આટલું બધું ગણતા ગણતા પેલું ભૂલી નહીં જતા. કોઈ વખત આવી જાય ને અમાન્ય ઘસારોને કયું આગળ ખેંચેલા આવે એટલે તમને તો લાગે નમૂનો જ આટલો છે. હા ને, ખબર લાસ્ટ સ્ટાર્ટિંગમાં જે કીધેલું હતું ને તેમાં તો કંઈ વિચારવાનું નહીં મળે, પણ પતી જાય કોઈ વાર. ચાલો અન્ય ખર્ચાઓમાં નીચેનાનો સમાવેશ થાય. પહેલા હવાલાની અંદર જો દુનિયાભરનું આપ્યું છે, અન્ય ખર્ચાની અંદર અન્ય ખર્ચા વધુ તો કેટલા છે? બે વીસ. તો જ્યારે તમે એક્ઝામ હોય ને તો આ બે વીસને ખરું પાડી દેવાનું કે પાછું નહીં જોવા પડે તમારે. હા ને, એટલે અન્ય ખર્ચાને ખરું પાડીને પછી આગળ વધીએ. જો પહેલું મનોરંજન ખર્ચ, અન્ય ખર્ચાની અંદર મનોરંજન ખર્ચનો સમાવેશ થાય તો મનોરંજન ખર્ચ તો બરાબર જ કહેવાય ધંધાનો. હા ને, એટલે મનોરંજન એટલે તા કે સ્ટેજ પર છોકરી લાવીને નચાડે, હા તો કયું મનોરંજન હોય? એ લોકોને ક્રિકેટ રમાડે, વોલીબોલ રમાડે ને એ બધું મનોરંજનનો ખર્ચો કહેવાય એ લોકોનો. ચાલો આગળ જઈએ. વેચાણ વૃદ્ધિના નક્કી કરેલા લક્ષ્યાંક કરતા વધુ વેચાણ કરવા બદલ પાંચ શું છે
પાંચ હજારની કિંમતના ઘડિયાળ આપ્યા.
પાંચ દિવસ દિવસ
ઘડિયાળ આપ્યા. તો જો કોઈ કર્મચારીએ છે ને સારું કામ કર્યું હોય તો તેને પાંચ હજાર રૂપિયાનું ઘડિયાળ આપ્યું, તો તે ધંધાનું કહેવાય કે નહીં કહેવાય? વેચાણ સારું વધારે આપ્યું છે તો હા ને કહેવાય.
ધંધામાં.
એક રીતે શું કહેવાય? એ બોનસ કહેવાય. બોનસ કેવો, કમિશન કેવો, એટલે ધંધાનું બરાબર. એટલે પહેલું બેનું કંઈ નહીં કરવાનું. ત્રીજું વાંચો, માલિકનો પ્રોવિડન્ટ ફંડમાં ફાળો કેટલો? છ હજારની ચૂકવણી ચેક દ્વારા તારીખ પાંચ અગિયાર સત્તરના રોજ કરવામાં આવી. ચાલો આ વસ્તુ જો, પ્રોવિડન્ટ ફંડ ધંધાનો બરાબર, પણ આપણું વર્ષ ક્યારે પૂરું થયું? એકત્રીસ ત્રણ સત્તર.
સત્તર.
એણે ક્યારે ચૂકવ્યું? પાંચ અગિયાર સત્તર. તો આ બીજા વર્ષે લખાય. હા ને, જે આ વર્ષે લખી દીધું છે, ખબર પડે? આપણું વર્ષનું તારીખ પૂરું થઈ ગયું તેના પછી આપ્યું પાંચ અગિયાર સત્તરનું, તો આ વર્ષે નહીં લખાય. ક્યારે લખાય? આવતા વર્ષે. તો મને કોઈ કહી શકે આવું કેવી રીતના શક્ય થયું? આ તારીખે જો મેં પૈસા આપતો હું, આ તારીખે નોંધાઈ કેવી રીતના ગયા?
અગાડથી આપેલા પણ ચેક આપેલો છે. હા, પડે ખબર? ચેક આપ્યો છે એડવાન્સમાં આ તારીખનો, એટલે લખ્યું અત્યારે, આપ્યો અત્યારે, એટલે હમણાં જ લખી મૂક્યું, પણ અત્યારે નહીં લખાય. જ્યારનો ચેક છે ને ત્યારના જ વર્ષમાં લખાવો જોઈએ. એટલે આ અહીંયા ખોટું છે, તે આપણે દૂર કરીએ. એ દૂર કરીએ એટલે ખર્ચમાંથી ઘટે, ખર્ચમાંથી ઘટે એટલે નફો વધે. એટલે પહેલું લખીએ પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, કૌંસમાં લખતો છે આવતા વર્ષનો, હા ને? નહીં તો પછી બીજા દાખલામાં પ્રોવિડન્ટ ફંડનો ફાળો હે ને મેં અહીંયા નહીં લખેલો હે, તમે એમ કહે તો મરજીથી ભણાવ્યા કરતો દેવો. હા, જ્યારે ઈચ્છા થાય ત્યારે લખી મૂકે, જ્યારે ઈચ્છા થાય ત્યારે નહીં લખે એમ કે. બધી આગળ ખબર પડી છે ને? આગળ જો ને પાછું ચેકથી છે એટલે, હા, એ વસ્તુ બી ધ્યાન રાખજો, ચેક છે એટલે જ, બીજું રોકડ આવે ત્યારે બી કેમ શું થાય. જાહેરાત એજન્સીએ ત્રીસ હજારની રોકડમાં ચૂકવણી કરી. ચાલો હવે છે ને બે વસ્તુ આવશે, એક જાહેરાત એજન્સી અને બીજું નામ યાદ નહીં મળે. એ જે બે વસ્તુ આવે ને તેની જો તમે રોકડમાં ચૂકવણી કરે ને તો તે તમારા ધંધાની અંદર બતાવાય નહીં. પહેલું કયું? જાહેરાત એજન્સી, એટલે કે જાહેરાત ખર્ચ કરે તમે રોકડમાં ચૂકવે તો તે નહીં બતાવાય, એટલે ત્યાંથી ઘટે તો નફો વધે. એટલે નંબર બે, રોકડમાં ચૂકવેલ જાહેરાત એજન્સી ને શું આપ્યું છે? જાહેરાત એજન્સીને બસ કૌંસમાં કરી દેવાય. કેટલા રૂપિયા આપ્યા? ત્રીસ હજાર. આ જાહેરાત એજન્સી યાદ રાખજો અને બીજું એક આવે ત્યારે યાદ કરાવો. ચાલો આગળ. એના પછી મકાન મિલકતોમાં સ્થાનિક કરવેરા પાંચ હજાર. પહેલા છે ને મકાન મિલકત હોતો તો ક્યાં છે મકાન મિલકત? નીચેથી સેકન્ડ અન્ય આવકોમાં મકાન મિલકતનું ભાડું હમ સાઠ હજાર. કૌંસમાં હજુ કઈ કીધું છે? અડધો ભાગ. અડધો ભાગ એમ કીધું ને એટલે કે અડધો ભાગ ધંધા માટે વપરાય, અડધો ભાગ પેલાના પર્સનલ માટે હતો, હા ને? તો હવે નીચે જે કીધેલું છે ને સ્થાનિક કરવેરા કેટલા? પાંચ હજાર. તેમાંથી અડધો ભાગ આપણા ધંધાનો અને અડધો ભાગ ધંધાની બહારનો. તો ધંધાનો હશે તે બરાબર, પણ ધંધાની બહારનો હોય તે મારે દૂર કરવા પડે. એટલે પચીસો મારા ખર્ચમાંથી ઘટાડો, ખર્ચમાંથી ઘટાડો તો નફો વધે. એટલે નંબર ત્રણ, મકાન મિલકતના સ્થાનિક વેરા કેટલા રૂપિયા? પચીસો. આ ધ્યાન રાખજો, પચીસ પાંચ હજાર ભાગ્યા બે, અડધા એમ કીધું છે એટલે. પછી આગળ ગરીબ લોકોને, એટલે તમને ગરીબ લોકોને આપેલ દાન, એ ગરીબ લોકોને તો દાન અપાય, સોરી સરકારને બી તો આપે કે. ચાલો દાન આપેલું એટલે ત્યાંથી દૂર જ કરી દેવાનું, ત્યાંથી ઘટાડો એટલે નફો વધે. અહીંયા લખીએ તમને લોકોને આપેલ દાન.
કોઈ નહીં. પાંચ હજાર.
તો ભાઈ આવી ગઈ પેલી, કોઈ નહીં આપે, તમે મને આપો ને તો.
કોઈ નહીં આપે એમ.
ચાલો આગળ બીજો હવાલો, ચૂકવવાના બાકી વેચાણ વેરાની ચૂકવણી ત્રીસ ચાર સત્તર ના રોજ થઈ. એટલે હવે પાછું તમે વિચારો જોજો, એકત્રીસ ત્રણ સત્તરે તમારું વર્ષ પૂરું થાય, એ લોકો ક્યારે ચૂકવ્યું?
ત્રીસ ચાર
ત્રીસ ચાર સત્તર. તો હવે અહીંયાથી મારે ઘટાડવો પડે ને તે, કેમ?
ત્રીસ ચાર
આના માટે તો કીધું આ તારીખે વર્ષ પૂરું થઈ ગયું પછીથી તમે ચૂકવ્યું તો બરાબર નહીં કહેવાય, તે આવતા વર્ષે ચેકથી ચૂકેલું.
ચેકથી ચૂકવેલું ચેકથી ચૂકવેલું.
અને આમાં શું છે?
કઈ નહીં કીધું.
કઈ નહીં કીધેલું. તો ચાલો મેં તમને કેમ ચેકથી ચૂકવ્યું, મેં એમ કેમ ને મેં મૂક્યો મુદ્દો, મારો મુદ્દો મૂક્યો.
રોકડા ચૂકવેલો તો
જો ધારો કે ચેકથી ચૂકવ્યું તો તો અહીંયા કરવાનું મારે કે નહીં કરવાનું?
નહીં, પણ આ તો વેચાણ વેરો ને એટલે નહીં લખ નહીં લખવાનું ધંધામાં આવે.
વેચાણ વેરો તો શું?
આ ધંધાનો.
હા, એમ જોવા જાય તો તમે આ રીતના બી સાચા.
વેચાણ વેરો તો ધંધાનો જ થાય ને.
બીજી એક વસ્તુ સાંભળો, ધંધાનો વેરો બરાબર, પણ અહીંયા જે વેચાણ વેરાની વાત કરે ને તો તેના માટે લાસ્ટ તારીખ આપેલી છે તમને જુલાઈ એકત્રીસ સાત સત્તર, અને આ કાયદો આગળના પેલામાં આવેલું છે. વેચાણ વેરો તમે ચૂકવે ને તો ક્યાર સુધી ચૂકવી શકે તમે? વર્ષ પૂરું થાય પછી એકત્રીસ સાત સત્તર સુધી. આવ્યું છે કે એવું નથી આવ્યું? આવ્યું જ છે, પણ તમને યાદ નહીં મળે. જુલાઈ જ્યારે ધંધો વ્યવસાયની આવક ગણતા ને તેમાં આવતું વેચાણ વેરો જો આપેલો હોય તો ક્યાં સુધી ક્યાર સુધી તમે ચૂકવી શકે? જુલાઈ સુધી. જુલાઈ સુધી માન્ય કહેવાય, એટલે આ માન્ય જ છે, એટલે કંઈ કરવાનું નહીં. અને બીજી રીતના તમે વિચારે ને વેચાણ વેરો જે અહીંયા બરાબર જ કહેવાય લખેલું હોય તો એવી રીતના વિચારે તો બી ચાલે, એટલે વાંધો નથી. કુલ મિલાઈને કંઈ કરવાનું નહીં. આગળ વધો. નંબર ત્રણ, ભાગીદારોને પગાર અને વ્યાજની ચૂકવણી ભાગીદારી ડીડ મુજબ કરેલી છે, એનું કંઈ કરવાનું નહીં, બરાબર? એટલે એ લોકોએ વ્યવસ્થિત કર્યું છે એમ કહેવા માંગે. ચોથું, ફર્નિચરની ખરીદી તારીખ પાંચ સાત સોળના રોજ ત્રીસ હજારમાં કરવાની કરી હતી અને ફર્નિચર સિવાય અન્ય કોઈ ઘસારાપાત્ર મિલકત નથી. આવકવેરા કાયદા મુજબ ઘસારાનો દર દસ ટકા. તો આ ત્રણ હજારના દસ ટકા કાઢો પહેલા, સોરી ત્રીસ હજારના દસ ટકા એટલે ત્રણ હજાર.
હા.
ત્રણ હજાર ઘસારો તમારે બતાવવાનો હતો અને તમે બતાવ્યો છે તે કેટલો તે હતો? ત્રીસ હજાર બતાવેલો છે ને?
હમ.
તમારે બતાવવાના હતા ત્રણ હજાર, તમે બતાવ્યા છે ત્રીસ હજાર, તો મારે વધારવા પડે કે ઘટાડવા પડે? ઘટાડવા પડે. કેટલા ઘટાડવા પડે? સત્યાવીસ હજાર. જો અહીંયાથી મેં ઘટાડું તો નફો વધે, એટલે અહીંયા લખીએ નંબર પાંચ, અમાન્ય ઘસારો.
વધારે.
પાછું રકમ જો એટલે અજીબ લાગે, ત્રીસ હજાર માઇનસ ત્રણ હજાર એટલે સત્યાવીસ હજાર. આગળ હવાલો નંબર પતી ગયું.
પતી ગયું.
મૂડી પર બાકી તો ખરી. મૂડી પર વ્યાજ વાર્ષિક વીસ ટકા લેખે ચૂકવવાનું છે. મૂડી પર વ્યાજ હોતો રાજા અને રાણી અડતાલીસ ને છત્રીસ આપ્યું છે ને તે કેટલા ટકાએ આપ્યું છે?
અડતાલીસ હજાર અડતાલીસ હજાર.
વીસ ટકાએ. અને આપણે કેટલા ટકાએ આપવાનું? બાર ટકાએ. તો પહેલા જૂનું પ્લસ કરી દેવાનું. અહીંયા લખીએ મૂડી પર વ્યાજ કેટલા ટકાએ છે? વીસ ટકાએ. રાજાને રાણી, રાજાના કેટલા? અડતાલીસ અને રાણીના છત્રીસ.
છત્રીસ.
એમ મહિલાઓ હંમેશા નીચે જ રહેવા જોઈએ. Eighty two four. ચાલો એના પછી આપણે બાર ટકા આપીએ. નંબર એક, મૂડી પર વ્યાજ કેટલા ટકા આપીએ આપણે? બાર ટકા. પહેલા લખીએ રાજા, જોજો વીસ ટકા પ્રમાણે કેટલા આપ્યા છે? અડતાલીસ હજાર.
અડતાલીસ હજાર.
અને આપણે શોધવાનું બાર ટકા પ્રમાણે કેટલા?
અઠ્ઠાવીસ હજાર આઠસો.
અને સેમ રાણીનું વીસ ટકા પ્રમાણે આપ્યું છે છત્રીસ હજાર અને બાર ટકા પ્રમાણે કેટલા?
એકવીસ છસો.
એકવીસ છસો. ટોટલ કરો
પચાસ હજાર ચારસો.
કેટલા?
પચાસ હજાર ચારસો.
પચાસ હજાર ચારસો. ચાલો આગળ આનું પલટાઈ ગયું. મૂડી પર વ્યાજ પતાવ્યું ને આપણે, પછી લાસ્ટ તમારી આકરણી, એટલે તો તો સવાલ આવ્યો છે. હવે ઉપરથી સ્ટાર્ટ કરીએ અને કઈ કઈ વસ્તુ નોંધવાની અને કઈ નથી નોંધવાની તે નક્કી કરીએ, બરાબર? ચાલો પહેલું છે વેચેલ માલની પડતર.
બરાબર છે. ભાગીદારનું મહેનતાણું બરાબર નથી. અહીંયા લખીએ ભાગીદારનું મહેનતાણું. ટોટલ લખી દે, તમે છૂટું પાડજો. રાજા અને રાણી ટોટલ કેટલું? ચાલો છૂટું જ લખી દઉં. એક લાખ એસી હજાર અને એક લાખ વીસ હજાર.
વીસ
પછી કર્મચારીનો પગાર બરાબર છે. મૂડી પર વ્યાજ આવી ગયું. ગાલખાદ અનામતની જોગવાઈ, જો કોઈ બી અનામત હોય તો લખાય નહીં, એટલે અહીંયા લખીએ નંબર આઠ, ગાલખાદ અનામતની જોગવાઈ. કેટલા રૂપિયા? પચીસો. પછી આગળ ચૂકવવાનો બાકી વેચાણ વેરો, તેની તો વાત પતી ગઈ ને, હા ને, નીચે કીધેલું હતું તે વેચાણ વેરા માટે. આગળ રાણીને કમિશન, જો કોઈ બી ભાગીદારને કમિશન એવું આપે તો લખાય નહીં. અહીંયા લખીએ રાણીને કમિશન કેટલા રૂપિયા?
પંચોતેર
પંચોતેર હજાર. પછી રાજાને બોનસ, એ બી અહીંયાથી દૂર કરીએ. રાજાને બોનસ, બોનસ એટલે ખબર ને, કામ કર્યા વગર આપી મૂકે, અને કમિશન એટલે કામ કરવા પર આપે, એટલે રાણીને કમિશન મળ્યું છે, કેમ કે એ છોકરી કામ કરે પછી જ પૈસા મળે, એમ છોકરાને બોનસ બી મળી જાય. આગળ ઘસારો આવી ગયો, અન્ય ખર્ચા બી આવી ગયા ને. આવકવેરો, આવકવેરો બી ખોટો, અહીંયા લખીએ આવકવેરો. જો કે આ ખોટો ને એવું કંઈ નહીં, આપણે સુધારીને ગણવાનું છે એટલે કેટલા છે આવકવેરો?
બત્રીસ
બત્રીસ હજાર. પછી તો આ બાજુ પેલી બાજુ આવો, વેચાણ એ તો બરાબર છે. પછી શું છે? જાપાનની કંપનીના શેર પર ડિવિડન્ડ, એ અન્ય આવકમાં જાય તમારી, એટલે અહીંયા લખીએ જાપાનની કંપનીના શેર પર ડિવિડન્ડ કેટલા રૂપિયા?
પચીસ
પચીસ હજાર. પછી
લાંબા ગાળાનું
લાંબા ગાળાનો મૂડી નફો બે લાખ.
બે લાખ
પછી
આવકવેરા રિફંડ.
આવકવેરા રિફંડ, કૌંસમાં વ્યાજ બી આપેલું જ હશે,
એક હજાર
એક હજાર વ્યાજ સહિત.
કૌંસમાં એક હજાર વ્યાજ, અને ટોટલ તમારે બાદ કરી દેવાના એકવીસ હજાર.
એકવીસ
પછી નંબર પાંચ,
સરકારી
સરકારી
સરકારી જામીનગીરી પર વ્યાજ, ગ્રોસ જ આપ્યું છે
દસ.
પચીસો.
એટલે ગ્રોસિંગ અપ કરવાની જરૂર નથી. એમ બી સરકારી જામીનગીરીમાં ગ્રોસિંગ અપ નહીં થાય. પચીસ હજાર ને.
હમ
પછી મકાન મિલકતનું ભાડું, એટલે અહીંયા લખીએ નંબર છ, મકાન મિલકતનું,
આવી ગયું આવી ગયું.
આવી ગયું.
એનું તો પેલું આવ્યું, શું કહેવાય એને, આ સ્થાનિક વેરા આવ્યા. અને આ જો આ આવક બી તમારી, એ કેમ વાંચ્યું આપણે, કાઉન્સમાં કંઈક આપેલું છે એટલે અડધો ભાગ, ક્લિયર ખબર પડે?
હમ
અને એટલે એ બી તમારે આખું માઇનસ કરી દેવાનું, કેટલું? સાઠ હજાર. ચાલો આગળ વધીએ. રાજા અને રાણીનો ઉપાડ પર વ્યાજ, એ ધંધાનું કહેવાય. ક્લિયર આટલું વસ્તુ આ ધ્યાન રાખજો. હા, આ સાઠ હજાર આવી નહીં ગયેલા, આપણે એના ખાલી કાઉન્સમાં વાંચ્યું, શું લખેલું હતું? અડધો ભાગ, એના કારણે આ અડધું કર્યું તમે ખાલી. મારો ટોટલ બુક પ્રોફિટ હતો
છ લાખ ચાલીસ હજાર.
છ લાખ ચોવીસ હજાર, પ્લસ કરો તેર લાખ ચાલીસ પચાસ એકાવન હજાર, આનું ટોટલ કરો.
એકાવન.
કઈ તો કર પ્રાચી, કઈ તો કર, યુએસએની ટી શર્ટ પહેરીને.
ત્રણ લાખ એક્યાસી હજાર ચારસો.
કરો પ્લસ માઇનસ, એટલે આન્સર ચેક કરી દે.
એક્યાસી હજાર છસો.
નવ લાખ સિક્સટી નાઇન.
નાઇન સિક્સટી નાઇન છસો આવી ગયું. અહીં લખીએ નવ સિક્સટી નાઇન છસો. આ તો શું આવ્યું તમારું બુક પ્રોફિટ, બરાબર? એના પછી તમારે અહીંયા માઇનસ કરવાનું બાદ ચૂકવવા પાત્ર મહત્તમ મહેનતાણું, બરાબર?
મહેનતાણું.
હવે ડાયરેક્ટ લખું, ટાઈમ એટલો નહીં બચ્યો. પહેલા ત્રણ લાખ સુધી હોય તો તેના પર એક લાખ પચાસ હજાર અને ત્રણ લાખના નેવું ટકા એટલે બે સિત્તેર. આ બંનેમાંથી જે વધારે હોય તે, એટલે અહીંયા કેટલા લખવાના? બે સિત્તેર. પછી ત્રણથી વધારે કેટલા છે? છ લાખ ને છ સિક્સટી નાઇન છસો, એના કેટલા ટકા?
છ છસો સાઠ
સાઠ ટકા. આવડી ગયેલું છે એટલે હવે ટાઈમ પાસ નથી કરતો એમ.
છ લાખ એક હજાર સાતસો સાઠ.
કે ખોટું લખ્યું છે કે બરાબર લખ્યું છે?
બરાબર.
મને ઊંધું લાગ્યા કરતું છે.
બરાબર.
બરાબર.
Six six nine
sixty nine એમ એ તો કેમ હરખું કરો ને.
નાઇન સિક્સ.
છ લાખ આટલા,
six six nine.
બરાબર ને? હવે હવે એના સાઠ ટકા કરો.
હા.
છ ને નવ
ચાર લાખ એક હજાર સાતસો સાઠ.
ચાર એકત્રીસ
Four zero one seven six zero.
ચાર લાખ એક હજાર એકસો સાતસો સાત.
સાતસો સાઠ પ્લસ કરો ચાર પાંચ છ, છ લાખ એકોતેર હજાર સાતસો ને સાઠ.
સાઠ.
છ એકોતેર સાતસો સાઠ માઇનસ કરો એટલે તમને મળે કરપાત્ર. એ કેટલું આવ્યું છે?
બે લાખ સત્તાવન હજાર આઠસો ચાલીસ.
બે સત્તાણું આઠસો ચાલીસ, બરાબર છે.
આઠસો ચાલીસ.
ચાલો, બે સત્તાણું આઠસો ને ચાલીસ. આ એવું તમારી પેઢીની કરપાત્ર આવક. અને તમારે ત્રણે ત્રણ સ્ટેપ ગણવા છે એટલે ફટાફટ પતાવીએ. પેઢીની કુલ આવક ગણવા માટે સૌથી પહેલા પેઢીની કરપાત્ર આવક એ તમે અત્યારે શોધી તે બે સત્તાણું આઠસો ચાલીસ, બે સત્તાણું આઠસો ને ચાલીસ.
હા. બે લાખ સત્તાવન હજાર આઠસો
પછી એમાં અન્ય આવકો ઉમેરીએ. અન્ય આવકો, અન્ય આવકમાં સૌથી પહેલા શું લખી દે? મકાન મિલકત. એમ તો અત્યાર સુધી આવી જ નહીં મકાન મિલકતની આવક. આ વખતે આવી છે તો કેવી આવી તે જો. પહેલા આવક કેટલી? સાઠ હજાર હતી, કેટલી હતી?
સાઠ.
મકાન મિલકતની આવક સાઠ હજાર. જોજો બોર્ડ પર, આ સાઠ હજારની આવક, એમાંથી તમે સ્થાનિક વેરો ચૂકવેલો છે કેટલો? પચીસો. એ માઇનસ કરો એટલે કેટલા બચે?
સત્તાવન પાંચ.
સત્તાવન પાંચસો.
સત્તાવન હજાર પાંચસો.
હા, અને બીજી વસ્તુ યાદ રાખજો, જો મકાન મિલકતની આવક એસવાયમાં ભણ્યા હોય ને તો જેટલી ઇન્કમ થાય ને તેમાંથી સ્ટાન્ડર્ડ કપાત ત્રીસ ટકા મળે અને કોઈ લોનનું વ્યાજ હોય ને તો તે બી તમને બાદ મળે, એટલું ધ્યાન રાખજો. એટલે અહીંયા બાદ કરીએ સ્ટાન્ડર્ડ કપાત, સ્ટાન્ડર્ડ કપાત કેટલા ટકા? ત્રીસ ટકા. કાઢવાના ત્રીસ ટકા.
સત્તર હજાર બસો પચાસ.
કેટલા?
સત્તર હજાર બસો પચાસ.
સત્તર હજાર બસો પચાસ.
બસો પચાસ.
ચાલીસ બસો પચાસ, બરાબર.
ચાલીસ
ચાલો, આ મકાન મિલકતનું છે. આગળ વધીએ. મકાન મિલકત પછી કઈ આવક લખીએ? મૂડી નફાની ને.
હા.
અહીંયા લખીએ મૂડી નફાની આવક. મૂડી નફાની આવકની અંદર બે પ્રકારની, લાંબા ગાળા, ટૂંકા ગાળા. આમાં કઈ છે? ખાલી લાંબા ગાળાની. એટલે અહીંયા લખીએ લાંબા ગાળાનો મૂડી નફો કેટલો આપ્યો છે?
બે લાખ.
બે લાખ.
બે લાખ. ટૂંકા ગાળાનો આપેલો નથી. પછી લખીએ અન્ય શીર્ષકની આવક, અન્ય શીર્ષક હેઠળ આવક. ચાલો, અન્ય શીર્ષકની આવકમાં
જાપાનની
જાપાનની કંપનીના શેર પર ડિવિડન્ડ, જાપાનની કંપનીના શેર પર ડિવિડન્ડ કેટલા રૂપિયા?
પચીસ હજાર.
પચીસ હજાર.
પચીસ હજાર. પછી બીજું
આવકવેરા રિફંડ
આવકવેરા રિફંડનું ખાલી વ્યાજ લખવાનું
એક હજાર.
એક હજાર.
એક હજાર. પછી કે બસ આ એક બાકી છે, સરકારી જામીનગીરી.
એક હજાર.
અહીંયા લખીએ સરકારી જામીનગીરીનું વ્યાજ કેટલું?
પચીસ હજાર.
પચીસ હજાર. બધાનું ટોટલ કરો ત્રણ લાખ,
નેવ્યાસી હજાર zero nine zero zero.
હજુ એક ત્રણ નેવ્યાસી નેવું આવ્યું તમારું પેઢીની કુલ આવક. હજુ પેલું બી ગણવાનું છે ને, ત્રીજું બી આવ્યું છે, બરાબર.
હા.
ચાલો નંબર ત્રણ ગણીએ. જોજો હવે નંબર ત્રણમાં તમે બધું બધું આ આટલું જેટલું દેખાય ને,
હા. તો પાંચ લાખ.
પાંચ લાખ આવે
હા.
હા,
તો ભાઈ એવા પાંચ લાખ
નેવ્યાસી હજાર નેવું.
નેવું.
આટલા હા ને.
હા.
ચાલો બરાબર છે. હવે અહીંયા જોજો, તમે વ્યવસ્થિત લખજો.
હા.
સૌથી પેઢીના કરપાત્ર આવક પર ત્રીસ ટકા, પછી મકાન મિલકત પર ત્રીસ ટકા કે જેટલા ટકા હોય તે એવું ગુજરાતીમાં વ્યવસ્થિત લખજો. આપણે ડાયરેક્ટ સ્ટાર્ટ કરીએ. પગારની કરપાત્ર આવક, પેઢીની કરપાત્ર આવક પર ત્રીસ ટકા કાઢવાના, પછી મકાન મિલકત પર કેટલા ટકા, એના પર બી ત્રીસ ટકા કે, પછી લાંબા ગાળાના મૂડી નફા પર વીસ ટકા, અને આ બધા પર કેટલા કેટલા ટકા?
ત્રીસ ટકા. ત્રીસ ટકા. વીસ.
ત્રીસ ત્રીસ ટકા. ચાલો જવા દો. પછી એમાં જે જવાબ આવે તેમાં પ્લસ શું કરશો?
ચાર.
ચાર ટકા હેલ્થ એન્ડ એજ્યુકેશન સેસ, બરાબર.
છે.
એના પછીનો જે ફાઇનલ જવાબ છે તે તમને લખી આપો, એટલે ઘરે ગણ્યા કરજો. આપણે બીજું ચેપ્ટરનું થોડુંક સમજાવવાનું છે. અગિયાર વાગે ગયા, જવાના એમ તો જાઓ વટુ.
હા.
One sixty two nine nine six college જવાનું,
ઘેર નહીં થવાનું.
જવાના જ કે પાંચ દસ મિનિટ બેહવાના?
ચલાવી હા.
ચલાવી રાખીએ, વાંધો નહીં.